લાઈવ પાણીપુરી કેવું છે નહીં? શું બનાવે છે તો આજે? રમકડાનો શોખ આમ ભલે મોટા થયા હોય ને તો રમકડાનો શોખ તો યાર હોય જ. વરસાદ પડે છે ને તારક મહેતા I don't દેખાય. સાત લખ્યું છે, ફીલ્સ લાઈક બે. બનાવે છે તો આજે?
ચા ને પૌવા.
ચા ને પૌવા. તો આ ચા છે, ચા બને છે જો, અને ત્યાં પૌવા બને છે,
હમ. ચા બને છે હજુ, ઉકળે છે. હમ, પૌવા બની રહ્યા છે.
પૌવા બની રહ્યા છે. મસ્ત મજા આવી જાય ચા ને પૌવામાં તો. અમારું વીકેન્ડ શિડ્યુલ હોય છે. તો હવે ખાઈશું ચા ને પૌવા. આજે વીકેન્ડ છે, સેટરડે, સો શાંતિ. અને વરસાદ પડે છે, ગાડીમાં છાંટા. હા, જો આમ સેજ જો આમ હવે ઝૂમ કરીને એટલે આમ દેખાય છે, રાઈટ? જો, હા, જો પાણીના છાંટા વચ્ચેથી you can see that, right? ઓ, વધી ગયો હવે તો. જો, સારું, ટેમ્પરેચર એટલું ઠંડુ નથી એટલે વરસાદ પડે છે, રાઈટ? નહીં તો ટેમ્પરેચર ઠંડુ હોય તો કેટલું માઇનસમાં જતું રહે, સ્નો પડે. બટ ગરમ છે એટલે વરસાદ પડે છે. અત્યારે કેટલું ટેમ્પરેચર છે જોઈએ, એક મિનિટ ઊભા રહો. ફોન જોવો પડશે ને ટેમ્પરેચર માટે. આ અમારો રૂમ છે. જો, અત્યારે સવા અગિયાર થયા અને વેધર એપમાં બે ડિગ્રી છે. બોલો જીનલ, બે ડિગ્રી છે. બે ડિગ્રીમાં વરસાદ પડે છે. જો, હા, લાઈટ આવે છે.
કરતા તો સારું.
જો, I don't દેખાય. સાત લખ્યું છે, ફીલ્સ લાઈક બે છે એની નીચે, એવું છે, બરાબર? એટલે હવે આપણે તો ફીલ્સ લાઈક જ ગણવાનું ને, કેમ કે સાત હોય કે અગિયાર હોય એનાથી શું ફરક પડવાનો છે? ફીલ્સ લાઈક ટેમ્પરેચર શું છે? બે ડિગ્રી છે. તો શું ખાવ છો?
પોહે વિથ ચાય.
પોહે વિથ ચાય.
ચાય. સેમ.
શું ખાઈએ તું? સેમ? શું પૌવા અને ચા?
પૌવા અને ચા. Made by Jinal. Made by Jinal.
Jinal, made by Jinal.
No, Jinal, Jinal.
Jinal, Jinal, made by Jinal.
Jinal. Jinal.
Pauva અને ચા અને તારક મહેતા.
આવી જાઓ.
આવી જાઓ. Saturday brunch.
Yes.
લેગોનું સીએન ટાવર મસ્ત છે. રમકડાનો શોખ આમ ભલે મોટા થયા હોય ને તો રમકડાનો શોખ તો યાર હોય જ. મને ઈચ્છા થઈ જાય હું જ્યારે બી આવું ને. જો એ અમારું છોકરું, આ છોકરું આ રહ્યું અમારું.
એ
રમકડા તે યાર રમવાની મજા આવે. હા સાચે. હા જો કેવું બનાવ્યું છે અહીંયા. શું પિયાનો?
પિયાનો.
અરે વાહ. આજે નાનાથી હોય ને ત્યાંથી રમવા માટે મસ્ત છે. Toys R Us, Toys R અસનું store છે.
કઈ ના.
જો ભીડ હજી બ્લેક ફ્રાઈડે ડીલ્સ આવશે. અમે ફ્રીડમમાં તપાસ કરી, તમારા ફોન્સ લેવા હોય ને તો ફ્રીડમમાં સૌથી સારી તમને with plan twenty four hours sorry twenty four મંથ્સના contract મળે તમને અહીંયા અને સસ્તું પડે. સો બટ બેસ્ટ બાય ને એ બધામાં ગિફ્ટ કાર્ડ બી હોય, વોલમાર્ટમાં બી ગિફ્ટ કાર્ડ હોય. સો એ બધે જો ચેક કરવું પડે. આ ટેલસ ને હવે બધા બ્લેક ફ્રાઈડે આવે છે ને એટલે ડીલ્સ થોડીક વધારે સારી હોય છે.
જોવું છે ટેલસમાં?
ટેલસમાં જોવાય, ટેલસમાં જનરલી થોડું મોંઘું હોય છે.
ચલો, પણ અહીંયા બધું જ હતું. આ કયો છે? આ
આ તો બેસ્ટ બાય છે, બેસ્ટ બાયમાં જઈએ. જો deals of the day.
જો sixteen E એમનો નવો સ્ટોર ખોલ્યો કે શું?
Best બાયમાં તો બધું અત્યારે એ લોકો ક્રે શું આપે છે એ લોકો બેસ્ટ બાય વાળા, શું હતું?
આ બાજુ કઈ નથી જોયું. આ નવો સ્ટોર ખુલ્યું લાગે.
ક્રેડિટ, હા ગિફ્ટ કાર્ડ, ગિફ્ટ કાર્ડ ને બધું આપે, but only if you have twenty four hour twenty four months contract.
આ જો, આ કેવું છે?
સરસ છે લિન્ટ વાળાનું. જો લિન્ટ ચોકલેટ મોલમાં બધા આટો જ મારવાનો. લિન્ટમાં આવ્યા હતા ને તો હોટ અને કોલ્ડ ચોકલેટ લીધી. જો હોટ ચોકલેટ.
લાય તારો કપ અહીંયા છે લખેલું કઈ?
ના, મારું બ્લેન્ક છે. જો કેવું છે નહીં? આ આખું ચોકલેટનો છે. બોલો, આ બધા ચોકલેટના બનાવેલા છે.
ને બ્લેક ફ્રાઈડેમાં જોરદાર ઓફર આવશે. જો, બાસ પ્રો શોપ્સ, ભીડ કેટલી બધી છે, એટલી બધી. બ્લેક ફ્રાઈડેમાં તો લાઈનો લાગી હશે. આ દુકાન જોરદાર છે, ડિઝાઇન આની જોરદાર છે. હવે એકચ્યુઅલી કેમ્પિંગ ને એ બધા માટેની દુકાન છે. જો, આવું હરણ અને કેવું બધું લગાવ્યું બાસ પ્રો શોપ વોન મિલ્સમાં. મજા આવે આમાં આટો મારવાની. મસ્ત છે લા હો. બ્લેઝ પીઝા, જીનલ, જો બ્લેઝ પીઝા.
Blades pizza.
શું જીનલબેન, શું ખાઓ છો? લાઈવ પાણીપુરી જો, જોરદાર છે જંકશનમાં.
રગડામાં.
રગડામાં.
ઇન્ડિયા જેવો મસાલો છે.
ઇન્ડિયા જેવો મસાલો છે. આય હાય હાય, મોજ હો. હજી.